માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. દરરોજની જેમ આજ પણ સવાર પડી ગઈ છે અને આપણે વ્લોગની સ્ટાર્ટિંગ કરી દીધી, પણ આજ વ્લોગ મતલબ કે થોડો લોબો થવાનો હો, તો તમે એન્ડ સુધી વોચ કરજો. જેમ કે આજ આખા દિવસનો વ્લોગ બનાવવાનો મિત્રો, તો બધું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવવાનું હો, તો વિડીયોને લાસ્ટ સુધી જોજો. અને અમારે તો ઉત્તરાયણ આવી જઈ, જોવો મિત્રો.
અરે હું નહીં.
અમારી ઉત્તરાયણ આવી જઈ મિત્રો, જોઈ શકો છો. તો મિત્રો, હવે અમારી તો આ બાજુ ઉત્તરાયણ આવી છે, પણ તમને બધું બતાવશું સ્ટેપ બાય સ્ટેપ, વ્લોગમાં બન્યા રહેજો. મતલબ કે વિહાનભાઈ થોડા મોડા થઈ જાય એટલે આપણો ભત્રીજો. તો વિહાનભાઈ, તમે થોડા મોડા થઈ ગયા હતા, કહી દેજો વિડીયોમાં. મોડા થયા તમે? હા, તો મિત્રો હાલ એને થોડું ખાધો અને મોટું મોટું રોકી દો. તો શું થયું હતું તમને? શરદી થઈ જઈ હતી? તો મિત્રો વિહાનના થોડી, ગાઈસ, વિહાનના તો થોડો મોદો થઈ ગયો હતો અને હાલ તો થોડો ફ્રી અને ફ્રેશ થઈ ગયો. ઢોલકી વગાડ જાય વિહાન. ચલો અંજી સર હાલે તો બેટા. તો મિત્રો ત્રણ હાલે તો થોડો વધારે ફેંકાઈ જાય, આનાથી ફેંકતા આવડતું નહીં હરખી રીતે. તો મિત્રો આવડા છોકરાને બે જ અંજી સર આલો, કોકને પણ ખબર પડે. તો બે જ અંજી સર હાલે તો થોડો વધારે ફેંકો, પણ હાલ થોડી તબિયત નોર્મલ થઈ ગઈ. જાય એકલો એકલો. અને જોઈ શકો છો વિહાને નાસ્તો કર્યો. તો ઓ મિત્રો, કેળું સફરજન ખાઈ ગયો મિત્રો. તો મિત્રો સફરજન પણ ખાધું. આપણો હવે આપણો ફેવરેટ મતલબ વસ્તુ બની રહી છે આપણી ફેવરેટ, અને આપણે સફરજન ખાઈ લઈએ. ઓ ગાઈસ, મસ્ત આપણી ફેવરેટ ચા. સમજો આ ઘણો બધો લોબો વ્લોગ આવવાનો, સ્કીપ ના કરતા જોજો આખો. આપણે તાબા પી લઈએ શાંતિથી, પછી તમે બધું બતાવી દઈએ. શકો છો આપણા મિત્રો, મતલબ કે સબસ્ક્રાઈબરો આવ્યા હતા આપણા પાસે ઓફર કરાવવા આવ્યા, જોઈ શકો છો. તેમને આપણે ઓફર કરી લઈ જો મિત્રો, ફોનનો ઓફર કરી. સો વિહાન મતલબ કે મોટો થઈ ગયો ને તો અહીંયા ચલો વર્ષ તારો 3 વર્ષ થયો તો આ તું ઘોડિયામાં ઊંઘી ખબર નથી પડતી તને? તો મિત્રો જોઈ શકો છો ઘોડિયામાં ઊંઘી રહ્યો હતું. આવડો મોટો થયો જો પહેણા આવ્યો. તો મિત્રો ઘોડિયામાં ઊંઘ્યો, પણ આપણે મજા કરી વાનાની. તો આપણો ડાયો છોકરો હો, એકદમ ભોળો છોકરો હો. કેજે બેન કે હું ભોળો છોકરો, તું ભોળો છોકરો, તું ભોળો છોકરો નહીં કે લાઈક કરો કે શેર કરો. મિત્રો વ્યાનના મમ્મી પપ્પા આવી ગયા છે અને વ્યાનની થોડી તબિયત ખરાબ છે એટલે થોડો આરામ કરો, પણ ઊંઘવા દે આપણો. હવે ઈવાન ઉપડવા જઈએ. જય માતાજી. જોઈ શકો છો લુકડો વાળો છે આ બાજુ, અને આ બાજુ અમે અમારો ભત્રીજો થોડી તબિયત બગડી હતી તો હાલ થોડી નોર્મલ થઈ ગયો ભત્રીજો. તબિયત હવે સારી ને?
પથ્યું ફરક પડ્યો? શરદી બરદી ઓછી થઈ? હા હા, શેતમ જવું ને આપણે? તો મિત્રો, પછી વિહાનભાઈને અમારા ખેતરમાં લઈ જવાના છે. અમારો ડાયો છોકરો હો આર્યો, હેરાન કરે થોડો, પણ આમ ડાયો છોકરો હો, બીજું કોઈ તક જફામારી હોતી નહીં મારા છોકરાની. તો ખેતરમાં જવું ને આપણે? અને ચા બા પીધો તે? ચા પીવાનો? તો મિત્રો, હજુ આને ચા પણ પીવાનો જ છે અને એની ઢોલકી ખેતરમાં ક્યાં લઈ જવાની હોય. તો મિત્રો, બધું તમને વ્લોગમાં કવર કરીને બતાવશું. બેન કહી દે કે લાઈક કરજો મિત્રો.
લાઈક કરજો.
તો મળીએ તમને ખેતરમાં લઈ જઈએ.
તમને
લોબો થાય એવો હતો એટલે આપણે બીજા પાર્ટમાં કન્વર્ટ કરી દીધું. એટલે વ્લોગ આપણો કાલ 12 વાગ્યા જેવો આવી જશે. કાલ આવે તો કાલ આખો મતલબ કે થોડો લાંબો વ્લોગ આવશે બધો ભેગો થાય. તો મિત્રો, પાર્ટ 2 તમે જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.